નમસ્કાર દર્શક મિત્રો, પાવન ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હું છું પ્રવીણ. દર્શક મિત્રો, રાપરમાં ફરી એક વખત બાબા સાહેબ આંબેડકર, બંધારણના ઘડવૈયા એવા બાબા સાહેબ આંબેડકરની પ્રતિમાને ફરી એક વખત તોડવાનો પ્રયાસ કરવામાં આવે છે, પથ્થરમારો કરવામાં આવે છે. જેનો વિડીયો છે એ પણ હું આપને બતાવીશ. પરંતુ સામાજિક આગેવાનો એ સામે આવે છે અને આનો ખૂબ મોટા પ્રમાણમાં છે એ વિરોધ કરવામાં આવે છે. નગરપાલિકા પર પ્રશ્નો ઉઠાવવામાં આવી રહ્યા છે. જ્યારે નગરની અંદર માર્કેટમાં બી બજારે કેમેરાઓ, સીસીટીવી કેમેરાઓ લગાડવામાં આવે છે. વારંવાર રજૂઆતો કરવા છતાં પણ જે આંબેડકર સર્કલ છે ત્યાં આગળ આંબેડકરની પ્રતિમાને ફરતે ના તો ગ્રીલ બનાવવામાં આવે છે અને ના સીસીટીવી કેમેરા લગાવવામાં આવે છે. એટલે કોઈ પણ પ્રકારનો સુરક્ષાનો બંદોબસ્ત છે એ નગરપાલિકા દ્વારા નથી કરવામાં આવે. ત્યારે એક મોટું નુકસાન થતાં ટળ્યું છે. જોકે મોટું ઘણું નુકસાન નથી થયું પથ્થરમારાથી, પરંતુ જ્યારે પથ્થરમારો થયો છે ત્યારે આવા અસામાજિક તત્વો છે વારંવાર આવી હરકતો કરતા હોય છે. તેને ડામવા માટે સરકારે પગલાં લેવા જોઈએ, નગરપાલિકાએ સીસીટીવી કેમેરા લગાડવા જોઈએ, કારણ કે આની અંદર કેટલા અસામાજિક તત્વો છે એ અંદરખાને છે એ વિરોધ કરતા હોય છે, પરંતુ સામે આવવાથી ડરતા હોય છે. તો જ્યારે આવા બનાવો બનતા હોય છે ત્યારે તમામ સમાજોનો છે એ વાદ વિવાદ ઊભો થાય છે અને જેના લીધે લોકોમાં છે એ રોષ પેદા થાય છે. અને દલિત સમાજને આ જ્યારે બનાવ બન્યો છે ત્યારે દલિત સમાજ એક સંગઠિત થઈ અને આનો ઘોર વિરોધ કરે છે, પરંતુ ક્યાંક ને ક્યાંક રાજકારણ રમાઈ જતું હોય છે ને આ બનાવો જ્યારે બનતા હોય છે ત્યારે કોઈ પણ પ્રકારના પગલાં છે એ લેવામાં નથી આવતા. ત્યારે અગાઉ પણ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિને છે એ ખંડિત કરવામાં આવી હતી અને ચશ્મા તોડી નાખવામાં આવી હતી. ત્યારબાદ ફરી વખત રાપરમાં આ બાબા સાહેબ આંબેડકરની મૂર્તિ પર, પ્રતિમા પર પથ્થરમારો કરવામાં આવ્યો છે. ત્યારે ત્યાંના સ્થાનિક લોકો છે તેમણે વિરોધ પ્રદર્શન કર્યો છે અને નગરપાલિકાને રજૂઆત પણ કરી છે.
રાપર નગરપાલિકાની ભયંકર બેદરકારીના કારણે તેમજ અહીંના વહીવટી તંત્ર અને પ્રશાસનની બેદરકારીના કારણે આજે ન્યાય કોર્ટ બહાર બાબા સાહેબ આંબેડકરની જે પ્રતિમા છે એમાં ફરીથી કોઈ અસામાજિક તત્વો કાંકરી ચાળો કરી ગયો છે. અગાઉ પણ આ પ્રતિમાના કોઈક ચશ્મા ડેમેજ કરી ગયું હતું, તેની રજૂઆત રાપર નગરપાલિકા તેમજ સ્થાનિક પોલીસ સ્ટેશને કરી હતી કે આ પ્રતિમાને સુરક્ષિત રાખવામાં આવે અને ફરતે ગ્રીલ ગોઠવવામાં આવે અને સામેની સાઈડમાં સીસીટીવી કેમેરા ગોઠવવામાં આવે. પણ અહીંના વહીવટી તંત્રની બેદરકારીના કારણે જો કોઈ એમાં ધ્યાન ના દીધું, એના કારણે 15 દિવસ પહેલા પણ આ પ્રતિમાના પ્લેટફોર્મમાં કોઈ ગાડી મારીને નુકસાન પહોંચાડી ગયું હતું અને આજે બપોરે 3:30 વાગ્યાના અરસામાં કોઈ અસામાજિક તત્વો આ પ્રતિમામાં પથ્થરમારો કરી ગયું છે. હાલે પણ અમે નગરપાલિકા અને રાપર પોલીસ સ્ટેશન બંને જગ્યાએ રજૂઆત કરી છે અને 48 કલાકનો સમય આપીએ છીએ કે જે પણ આની અંદર કોઈ ચેનચાળો કરી ગયો છે એની તાત્કાલિક ધોરણે 48 કલાકની અંદરમાં આની તપાસ કરીને ધરપકડ થાય અને જો 48 કલાકમાં આમ નહીં થાય તો પછી કાયદો વ્યવસ્થા ના જળવાય તો એની તમામ જવાબદારી વહીવટી તંત્રની રહેશે. અને જે પ્રતિમાને વારે ઘડીએ આવા ચેનચાળા કરે છે એવા હરામખોર તત્વોને પણ અહીંયાથી હું કહેવા માંગુ છું કે આ તાલુકાની અંદરમાં હજારો આંબેડકરવાદીઓ છે. જો તમને ખરેખર તો કોઈ તકલીફ થતી હોય તો અમને મળો, તમારા બાપ 24 કલાક અમે તૈયાર છીએ તમારી સામે. બાકી કોઈ પથ્થરની મૂર્તિને નુકસાન પહોંચાડીને તમે એના વિચારોને નહીં મારી શકો. તમારે જો ખરેખર પ્રોબ્લેમ હોય તો અમે અહીંયા કને 24 કલાક તમારી સેવામાં ઉપસ્થિત છીએ. આવા તમામ હરામખોરોને ખાસ હું જણાવવા માંગુ છું અને અહીંનું વહીવટી તંત્ર પણ એ ચોક્કસપણે ગંભીરતાપૂર્વક હવે આ બાબતને ધ્યાનમાં લઈ અને 48 કલાકની અંદરમાં આવા કોઈ લુખ્ખા તત્વો છે એની ધરપકડ કરે, નહીતર ગામની અંદરમાં કાયદો વ્યવસ્થા નહીં જળવાય. આવી હું ચોખ્ખી અને ખુલ્લી ચેતવણી સમજો તો ચેતવણી, ધમકી સમજો તો ધમકી અને અમારી લાગણી સમજો તો લાગણી. પણ 48 કલાકની અંદરમાં જો આનો કોઈ નિકાલ નહીં આવે તો આખા ગામની અંદરમાં કાયદો વ્યવસ્થા નહીં જળવાય, એ અહીંયાથી અમે જાહેરાત કરીએ છીએ.